S K twenty four news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના મહેમદાબાદ શહેરમાં આજ રોજ જુમ્માની નમાઝ બાદ પ્રથમ વખત આલા હઝરત ઇમામ અહેમદ રઝા ખાન બરેલી શરીફ યુપી અને મુજદ્દિદ અલ્ફેસાની શેખ અહેમદ સરહિંદ પંજાબની શાનમાં જુલુસ નીકાળવામાં આવ્યું હતું. આ જલસાની શરૂઆત મહેમદાબાદના કચેરી દરવાજા એટલે કે હુસેની મસ્જિદથી કરવામાં આવી હતી, જેમાં તમામ મસ્જિદોના પેશ ઇમામ સહિત મોટાભાગના શ્રદ્ધાળુઓ જોડાયા હતા. જેમાં મુજદ્દીન નેટવર્ક ટીમ અને ડીબીએમ ગ્રુપ દ્વારા સરબત અને બીજા કેટલાક શ્રદ્ધાળુઓ દ્વારા સરબત, બિસ્કિટ, ખીર જેવી નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસ ખૂબ જ શાંતિથી અને સારી રીતે ફેરવવામાં આવ્યું હતું. Bureau chief Waris Mirza, Kheda, S K twenty four news Gujarati live, Kheda.
અસલામ વાલેકુમ. આજ અમારા મહેમદાવાદ તાલુકાની અંદર, ખેડા જિલ્લામાં મહેમદાવાદમાં આજે પહેલી વખત યોમે રજાનો એક ઉરસના લીધે આજે જુલુસ નીકાળવામાં આવ્યું છે. માશાઅલ્લાહ, બહુ સારું જુલુસ નીકાળવામાં આવ્યું છે. બધા સેવાઓ બી બહુ સારી આપી છે, લોકોએ નિયાજો બી બહુ રાખી છે. આ જુલુસની અંદર એટલી બધી પબ્લિક આજે આવી છે. આ ફર્સ્ટ ટાઈમ, પહેલી વખત મહેમદાવાદની અંદર આટલું મોટું જલસો નીકાળવામાં આવ્યું છે. એની અંદર માશાઅલ્લાહ બધા લોકોએ બહુ સાથ સહકાર આપ્યો. અમારા આગેવાનોએ, અમારી અહીંની આવામે, બધાએ બહુ સારો સાથ સહકાર આપ્યો છે અને બહુ સારું આ જુલુસ નીકળ્યું છે આજે.
अस्सलाम। महमदाबाद में पहली दफ़ा योम रजा का जुलूस निकाला गया है। कचहरी दरवाज़ा से लेकर अ, खातरे दरवाज़ा, खातरे दरवाज़ा से वोरा सोसाइटी, वोरा सोसाइटी से वापस खातरे दरवाज़ा होकर आयशा सिद्दीका मस्जिद योम रजा का जुलूस महमदाबाद के अंदर पहली दफ़ा निकाला गया है।